બનાસકાંઠા લોકસભા ચૂંટણીના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષો પોતાના ઉમેદવારને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આજે હડાદ ખાતે ભાજપની જાહેર સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના ગઢ માનવામાં આવતું દાંતા મત વિસ્તારમાં મોટું ગાબડું પડ્યું છે. ભાજપની જાહેર સભામાં કોંગ્રેસના નેતા તેમના 3000 સમર્થકો સાથે ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું છે. ઉત્તર ગુજરાતના આદિવાસી સમાજના જાણીતા આગેવાન અને કોંગ્રેસના જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય તેમજ મહામંત્રી ચંદ્રકાંત બેગડિયા 3000થી વધુ સમર્થકો સાથે ભાજપનો ખેસ ધારણ કરી વિધિવત રીતે ભાજપમાં જોડાણ કરતા કોંગ્રેસને મોટો ઝટકો પડ્યો છે. આજે હડાદ ખાતેની યોજાયેલ ભાજપની જંગી સભામાં રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા તેમજ આગેવાનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દાંતા વિધાનસભા બેઠક પર ઉત્તર ગુજરાત આદિવાસી સમાજના અગ્રણી અને કોંગ્રેસનું મોટું માથું ચંદ્રકાંત બેગડિયા 3000થી વધુ સમર્થકો સાથે ભાજપ સાથે જોડાતા કોંગ્રેસને દાંતા મત વિસ્તારમાં મોટું ગાબડું પડ્યું છે. જોકે લોકસભાની ચૂંટણી તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ કોંગ્રેસ તૂટી રહી છે, જેનો સીધો ફાયદો ભાજપને થઈ રહ્યો છે.